ગોધરામાં મહાનગરોની જેમ સિટી બસ સેવા શરૂ કરવાની માંગ શહેરીજનોએ ઉઠી છે. અગાઉ ગોધરામાં સિટી બસ સેવા શરૂ કરવાનું આયોજન હતું, પરંતુ તે લાંબા સમયથી બંધ છે. એક તો શહેરમાં સિટી બસ સેવા નથી અને મુખ્ય બસ સ્ટેન્ડ અને અન્ય સ્થળે ખસેડાતા વેપાર ધંધાની સાથે મુસાફરોને પણ હાલાકી પડી રહી છે.
ગોધરા શહેરીજનો સારી સુવિધા મળે તે માટે ટેક્સ તો ભરે છે, પરંતુ તે પ્રમાણેની સુવિધા પ્રાપ્ત થઈ રહી નથી. ત્યારે લોકોએ હવે અન્ય મહાનગરોની જેમ ગોધરામાં પણ સિટી બસ શરૂ કરવાની માંગણી શરૂ કરી. હાલમાં લાલબાગ ખાતેનું મુખ્ય એસટી બસ સ્ટેન્ડ ભૂરાવાવ ખસેડવામાં આવતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. લોકોને રિક્ષા ભાડે ખર્ચીને બસ સ્ટેન્ડ સુધી દોડવું પડે છે. જો લાલબાગથી ભૂરાવાવ સહિત અન્ય વિસ્તારોમાં સિટી બસ સેવા શરૂ કરવામાં આવે તો લોકોને રિક્ષા ભાડામાંથી રાહત મળે.
હાલ ગોધરામાં સિટી બસની પણ કોઈ સુવિધા નથી. જે તે વખતે સિટી બસ ચાલુ કરવા માટે મેં પોતે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી. ત્યારબાદ ગોધરા શહેરમાં સિટી બસ પાલિકા હસ્તક શરૂ કરવામાં આવી હતી અને એ પણ થોડોક સમય ચાલી અને સિટી બસ પણ બંધ થઈ ગઈ. એટલે હાલ સિટી બસની પણ સુવિધા નથી અને બસ સ્ટેશન ખસેડી દેવામાં આવ્યું છે, જેના કારણે હાલ તો સ્થાનિક વેપારીઓ, જાહેર જનતાને ખૂબ તકલીફ પડી રહી છે. મારી રાજ્ય સરકારને વિનંતી છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી આ બાબતે પૂરી સંવેદનશીલતા સાથે આની સમીક્ષા કરી અને જાહેર જનતાના હિતમાં, નાના દુકાનદારોના હિતમાં યોગ્ય નિર્ણય કરે અને એસટી બસ સ્ટેશનને ફરી પાછું બસ સ્ટેશન જે છે લાલબાગ, ત્યાં શરૂ કરવામાં આવે, સિટી બસ શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
ગોધરામાં બસ સ્ટેન્ડ ખસેડવાના કારણે લાલબાગ વિસ્તારના સ્થાનિક વેપારીઓના ધંધા રોજગાર પર પણ વિપરીત અસર પડી છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ કથળી છે.
આ બસ સ્ટેન્ડ જે મધરાથી ગયું છે એના લીધે ગોધરાની જનતાઓને બહુ પરેશાની, એના દુકાનદારો બહુ લોકો હેરાન થઈ ગયા છે. જે રોજીરોટી ચાલતી હતી એ હમણાં બિલકુલ બંધ થઈ ગઈ છે. અને આવું એવું નથી કે 2-3 દાડા માટે આ ક્યારે જશે ક્યારે આવશે એની કોઈ ગણતરી નથી. અને આ બસ સ્ટેન્ડનું ફ્લાયઓવરનું કામ ચાલે છે એ સારી વાત છે, પણ ફ્લાયઓવર હજુ બહુ દૂર છે, નજીક આવે તો પછી તમે લઈ જાઓ ને થોડા સમય માટે, એ બી પૂરતું હોય તો. હમણાં ગયા પછી લોકો દુકાનો પહેલાંથી ધંધે રોજગારથી હેરાન થયા અને મોંઘવારી બહુ છે. અને આ પોઝિશનમાં આવી રીતે ઉત્તેજના નિર્ણય લીધો છે એ ખોટો નિર્ણય છે.
ભાઈ, આ બસ સ્ટેન્ડ પાછું લાલબાગ સુધી જઈ હતું એ સ્થળ પર પાછું આવી જાય.
ધંધા પર કેટલી અસર છે?
ધંધા પર તો હવાથી ધંધો જ નહીં કરે, 70થી 80% અસર પડી ગઈ છે એક જ દાડામાં. એટલે હજુ તો આગળ 3-4 વર્ષ માણસની હાલત શું થશે? આ મુસાફરો બિચારા હેરાન થાય છે.
મુસાફરોને કેટલી તકલીફ?
જેને ખબર ના હોય એ બિચારા અહીંયા આવે, બસ સ્ટેન્ડ થઈ ગયું હોય તો રિક્ષાવાળા 50-100 રૂપિયા જે ભાડો ડબલ ડબલ ભાડા ખર્ચીને જાય છે. અપડાઉનવાળા બી હેરાન થાય છે.
શહેરીજનો અને વેપારીઓ સિટી બસ સેવા ઝડપથી શરૂ થાય તેવી આશા રાખે છે, જેથી મુસાફરોની સુવિધા વધે અને સ્થાનિક વેપારને પણ ટેકો મળે. ત્યારે ગોધરા નગરપાલિકાએ વહેલી તકે સિટી બસ સેવા શરૂ કરી લોકોને રાહત આપવી જોઈએ. રવિ શાહ, GSTV, Panchmahal.